નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, માતર ICDS શાખા દ્વારા નારી સંમેલન કાર્યક્રમ તાજેતરમાં યોજાયો હતો. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટયાર્ડ માતર ખાતે સવારે માતર તાલુકાના વિવિધ ગામોમાંથી બહેનો અત્યારે આવી રહ્યા છે. શિયાળો છે ને ઠંડીની સિઝન છે અને સવારનું વાતાવરણ છે. આ પ્રાથમિક કન્યા શાળા માતરની દીકરીઓ આવી રહ્યા છે અને તે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરશે. પ્રાર્થના ગીત અને સ્વાગત ગીત એ માતર પ્રાથમિક કન્યા શાળાની દીકરીઓ અહીંયા રજૂ કરનાર છે. અભયમની ટીમ પણ બહેનોના માર્ગદર્શન માટે અહીંયા આવી છે અને ICDS માતરનો સ્ટાફ છે એ પણ અત્યારે કાર્યક્રમ વ્યવસ્થામાં જોડાયેલા છે. અને ઉતાવળે પગલે તમે જુઓ, માતરના દૂર ગામડાઓથી ને બધેથી બધા બહેનો અત્યારે મોટી સંખ્યામાં માતર માર્કેટયાર્ડ ખાતે આવી રહ્યા છે. નારી સંમેલન કાર્યક્રમ છે અને સરકારની વિવિધ યોજનાઓ મહિલા સંબંધિત એની જાણકારી અહીંયા વિશેષ વક્તાઓ દ્વારા આપવામાં આવશે. અહીં આવનારા તમામ બહેનોનું અહીંયા રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે. દરેક બહેનો પોતાનું નામ, ગામ અને સિગ્નેચર પણ કરે છે. અને મોટી સંખ્યામાં અત્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હોલની અંદર બહેનો એકત્રિત થયા છે અને ધીરે ધીરે ગામે ગામથી બહેનો અત્યારે આવી રહ્યા છે અને એને રજિસ્ટ્રેશન અને નોંધણીનું કામ અત્યારે અહીં ચાલુ છે. અને હોલની અંદર ICDS પરિવાર કાર્યક્રમના આયોજનમાં વ્યસ્ત છે, આપ જોઈ રહ્યા છો. અને ટૂંક જ સમયમાં હવે આ કાર્યક્રમ શરૂ થનાર છે. ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને ખેડા જિલ્લા પંચાયત નડિયાદના સંયુક્ત ઉપક્રમે મહિલાઓ દરેક કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરી શકે તેવી યોજનાઓની જાણકારી આપી શકાય તેવા હેતુસર માતર માર્કેટયાર્ડ ખાતે અત્યારે આ નારી સંમેલન કાર્યક્રમ માતર તાલુકા પંચાયતના પ્રમુખ અમિતભાઈના સાનિધ્યમાં યોજાઈ રહ્યો છે. માતરના યુવા સામાજિક કાર્યકર ભગવતભાઈ પણ આવ્યા છે અને ટૂંક જ સમયમાં હવે આ કાર્યક્રમનો શુભારંભ થઈ જશે. અને તમે જુઓ, માર્કેટયાર્ડ હોલમાં મોટી સંખ્યામાં બહેનો આવ્યા છે અને હજુ પણ આવી રહ્યા છે. માતર તાલુકાના વિવિધ ગામમાંથી આ બધા બહેનો અહીંયા ઉપસ્થિત છે.
માતા કી ધન્યવાદ. ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને ખેડા જિલ્લા પંચાયત નડિયાદના સંયુક્ત ઉપક્રમે ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર દ્વારા બહેનો માટે એક કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમથી તમને કામમાં પ્રગતિ અને માર્ગદર્શન પ્રાપ્ત થશે. તો નારી સંમેલન કાર્યક્રમ આજ રોજ માતર ખાતે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણા કાર્યક્રમને ભગવાનનો સહકાર મળી રહે એ માટે પહેલા આપણે પ્રાર્થના કરીશું. કન્યા શાળા માતરની બહેનોને વિનંતી કે સૌને પ્રભુ ભક્તિમાં જોડશે પ્રાર્થનામાં. કન્યા શાળા માતરની બહેનો, બાલિકાઓ.
માતર પ્રાથમિક કન્યા શાળાની દીકરીઓ અત્યારે પ્રાર્થના ગીત રજૂ કરી રહી છે અને મોટી સંખ્યામાં તમે જોઈ રહ્યા છો માતર ખાતે યોજાયેલ નારી સંમેલનમાં તાલુકામાંથી બહેનો અત્યારે અહીં પધારેલ છે અને કાર્યક્રમના શુભારંભે પ્રાર્થના ગીતથી આ શરૂઆત કરાઈ છે. અને હોલ તમે જોઈ રહ્યા છો, ખીચોખીચ હોલ ભરેલો છે બહેનોથી. મોટી સંખ્યામાં બહેનો અત્યારે ઉપસ્થિત છે. આખો હોલ અત્યારે ખીચોખીચ ભરેલો છે. ICDS પરિવાર દ્વારા આ કાર્યક્રમનું સંચાલન કરવામાં આવી રહ્યું છે અને ભારતીય, ખાસ કરીને ગુજરાતની સંસ્કૃતિ આપણી જે છે એ પ્રમાણે સાંસ્કૃતિક કાર્યક્રમ અત્યારે યોજાઈ રહ્યા છે. અને હવે દીપ પ્રાગટ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. માતર તાલુકા પંચાયતના પ્રમુખ અમિતભાઈ છે, એમના દ્વારા દીપ પ્રજ્વલિત કરાયો છે અને ત્યાર પછી અન્ય વિવિધ હોદ્દેદાર અને પદાધિકારી જે બહેનો છે એમના દ્વારા પણ આ દીપ પ્રાગટ્ય કરવામાં આવી રહ્યો છે. અને એની આપણે ફોટો ગેલેરી જોઈ રહ્યા છીએ. અને હવે પ્રાથમિક કન્યા શાળા માતરની દીકરીઓ સ્વાગત ગીત રજૂ કરી રહી છે અને સ્વાગત ગીત માટેનું સરસ સોંગ પણ અંદર સંભળાય છે, પરંતુ આપણે એ સોંગ સંભળાવી શકતા નથી, એટલે વિઝ્યુઅલ ખાલી બતાવીએ છીએ. અને દીકરીઓ દ્વારા સ્વાગત ગીત ઉપર સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ સ્વાગતમ રજૂ કરી રહ્યા છે. અને સ્વાગત ગીત પછી આઈસીડીએસના બહેન છે તે સ્વાગત પ્રવચન કરશે.
આમ તો બધા આજની નારી બધા પર ભારી છે, છતાં પણ કેટલી નારીઓ છે જે પછાત છે, જેમને આપણે આગળ લાવવાની છે. તેના માટે ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને ICDS શાખા માતર તરફથી આજે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાર્યક્રમ અધ્યક્ષ શ્રી અમિતભાઈ મકવાણા સાહેબ, આપણા તાલુકા પ્રમુખ શ્રી, તેમજ અમારા આમંત્રણને માન આપીને જે સર્વ મહેમાનો પધાર્યા છે, તેમજ આપ સૌ મોટી બહેનો જે આગળ ઉપસ્થિત થયા છો, એ સર્વને નું મારું સ્વાગત છે. Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ. ફૂલ લઈને ફૂલની પાંખડીથી આમંત્રિત સર્વ મહેમાનશ્રીઓને આપણે સ્વાગત કરવા જઈ રહ્યા છે. પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે સૌપ્રથમ આપણા મુખ્ય અતિથિ માનનીય શ્રી
તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અમિતભાઈનું અત્યારે સ્વાગત થઈ રહ્યું છે. પ્રાથમિક કન્યા શાળાની દીકરી છે તે બધાને પુષ્પગુચ્છ સાથે સ્વાગત કરી રહી છે. અને હવે નારી અદાલત ખેડા અત્યારે માતર ચાર્જમાં છે, રીટાબેનનું સ્વાગત થઈ રહ્યું છે. પોલીસ અધિકારી શ્રીનું સ્વાગત થઈ રહ્યું છે અને અન્ય હોદ્દેદારોનું પણ સ્વાગત થઈ રહ્યા છે. અને પ્રાથમિક કન્યા શાળાની દીકરી છે, બધાનું સ્વાગત કરી રહી છે. ભગવતભાઈ છે, માતરના સામાજિક યુવા કાર્યકર્તા, આઈસીડીએસના બહેનનું પણ સ્વાગત થઈ રહ્યું છે. અને આરોગ્ય વિભાગના કર્મચારીશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. અભયમમાંથી આવેલા ભાઈનું પણ સ્વાગત થઈ રહ્યું છે. અને અન્ય વિવિધ વિભાગમાંથી આવેલા તમામ મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું છે. પોલીસ અધિકારીશ્રી છે, એમનું પણ સ્વાગત થઈ રહ્યું છે. અને હવે રીટાબેન નારી અદાલત, એમને સાંભળીએ.
મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી વાલી બહેનો, આપ સર્વને મારા નમસ્કાર.
નારી અદાલતમાંથી હું કાર્યરત છું અને નારી અદાલતનો અમારો કોન્સેપ્ટ જ મુખ્ય મહિલાઓ માટેનો છે. નારી અદાલતનો મિનિંગ જ એ છે કે નારી એટલે મહિલા અને અદાલત એટલે મહિલાઓ માટેની અદાલત. અમે સ્પેશિયલ મહિલાઓ માટેના કેસો લડીએ છીએ. આપણે જે શારીરિક માનસિક ત્રાસ એટલે કે ફિઝિકલ એન્ડ મેન્ટલી હેરેસમેન્ટ થાય છે એ બાબતે અમે આપના માટે કાર્યરત છીએ. હાલ મારી પાસે માતરનો ચાર્જ છે અને ખેડામાં મારી ઓફિસ છે. ખેડા મામલતદારમાં ટૂંક સમયની અંદર ઝડપી ન્યાય મળી રહે એ હેતુસર મહિલા આયોગ થ્રુ આપણે નારી અદાલતો કાર્યરત છે. એટલે હું બધી બહેનોને નમ્ર અપીલ કરું છું. એવું નથી કહેતી કે સામાન્ય બાબત હોય ને નારી અદાલતમાં આવી જાઓ, પણ બધી બહેનોને મારી નમ્ર અપીલ એવી છે કે તમારે જો ન્યાયની કોઈ જરૂરિયાત હોય તો આપ આવીને અમને મળી શકો છો. અને આપને ના હોય પણ આપણા ધ્યાનમાં એવી કોઈ બહેન હોય કે જેને જરૂર ખરેખર નારી અદાલતની જરૂર છે, તો એના માટે કોઈ બહેનને તમે માહિતી આપી શકો છો. ઘણા બધા હશે જેની પાસે મારો નંબર છે જ, અને ના હોય તો મેળવી લો, બરાબર. અને ખેડા નારી અદાલત મામલતદારની અંદર પાંચ નંબર ગ્રાઉન્ડ ફ્લોરમાં મારી કેબિન છે, ત્યાં હું મોસ્ટલી આપણને મળું છું. બીજી વસ્તુ કે ઘણી બધી સરકારી જે યોજનાઓ છે, માનો અત્યારે એક સરસ યોજના છે દીકરી યોજના, જે આપણે દીકરી જન્મે અને એક વર્ષની અંદર અંદર એનું ફોર્મ જો તમે સબમિટ કરાવો છો, આંગણવાડી વાળા બહેનો બી તમને માહિતી આપી જશે, તો એક વર્ષની અંદર અંદર તમે ભરો છો તો તમને તમારી દીકરી અઢાર વર્ષની થાય ત્યારે એક લાખ રૂપિયા મળે છે. એ પહેલામાં ભણે ત્યારે એનો પહેલો ચેક આવે છે, છઠ્ઠામાં આવે ત્યારે ફરી એનો ચેક આવે છે, અને અઢાર વર્ષની થાય ત્યારે, એટલે માનો આ દીકરી અને દીકરા પ્રત્યેનું જે આ ઊંચું નીચું વલણ જે સમાજમાં અમુક બહેનોમાં જોવા મળે છે એ દૂર કરવા માટે આ સરકારના વિવિધ પ્રયાસો છે. સરકારે હમણાં દર મહિને જો તમે હમણાં જ એક યોજના લોન્ચ કરી છે, પેલું અગિયાર બારમાં જો દીકરી સાયન્સ લે તો દર મહિને એને પાંચસો રૂપિયાની સહાય સરકારશ્રી દ્વારા આપવા આપવામાં આવે છે, નમો વિદ્યાલક્ષ્મી યોજના.
ગુજરાત રાજ્ય મહિલા આયોગ, ખેડા જિલ્લા પંચાયત નડિયાદ અને ICDS માતર દ્વારા આજનું સંયુક્ત નારી સંમેલન યોજવામાં આવ્યું છે, જેમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ન્યાય સમિતિના અધ્યક્ષશ્રી અને સ્ટેજ ઉપર ઉપસ્થિત મહાનુભાવો, મહિલાઓ અને કિશોરીઓ, ખાસ કરીને સરકારની જે બધી યોજનાઓ છે એ આપના સુધી પહોંચે અને એનો લાભ છેવાડાના મહિલા લે એ માટે આજે નારી સંમેલનનું આયોજન છે. ઘણા બધા બહેનો સરકારની વિવિધ જે યોજનાઓ છે એને વાકેફ છે. અમારું જે કામ છે અભયમ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન, એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન બે હજાર પંદરથી કાર્યરત છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં અભયમ રેસ્ક્યુ વાન છે અને નજીકનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં અમારી ટીમ તૈનાત છે. અત્યારે પણ અમારી ટીમ આવેલી, પણ એક કેસ આવી જતા એ લોકો તાત્કાલિક પાછા ગયા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
એટલે મારે
એકસો એકાસી પોલીસ હેલ્પલાઇન બહેનો માટે જે સરકારશ્રી દ્વારા યોજના તૈયાર કરવામાં આવી છે. અડધી રાત્રે તમે કોઈ બહેનને તકલીફ હોય ફોન મારે એટલે પોલીસ હાજર થાય છે. અમારા ગામમાં અમે આ અનુભવ્યું છે, એટલે સુંદર માર્ગદર્શન આપ્યું. આપ તમામ બહેનો તમારા અન્ય બહેનો તમારા ગામની અંદર છે એમને આ માર્ગદર્શન આપશો અને સમજ આપશો. હવે આરોગ્ય વિષયક બહેનો માટેની જે સરકારશ્રીની યોજનાઓ છે, શ્રી જીબી મેઘા સાહેબને વિનંતી કરું કે તેઓ આરોગ્ય વિષયક બહેનો માટેની યોજનાઓની વાત કરશે.
જય મહારાજ બધાને. આજે જ અમારે પ્રોગ્રામ છે. અમિતભાઈ સાહેબ અહીંયાથી પૂરું કરીને અમારે ત્યાં જ આવવાના છે. અમે પ્રોગ્રામની તૈયારી કરતા હતા, પણ અમારે અહીંયા પણ આગમન હતું, એટલે હું ચલો શોર્ટ ટાઈમમાં જતા અમિતભાઈને પણ મળી લઈએ એટલે.
અને હવે પછીના જે વક્તા બહેન છે તે સખી મંડળ વિશેની વિસ્તૃત જાણકારી બહેનોને આપી રહ્યા છે.
મંડળમાં જોડાઓ તો તમને પચાસ રૂપિયાથી તમે બચત શરૂઆત કરી શકો અને પચાસ રૂપિયાથી દસ બહેનોના લેખે તમે પાંચસો રૂપિયા દર મહિને બચત કરો. એના પછી તમારે ત્રણ મહિના પછી એના સરકાર તરફથી વીસથી ત્રીસ હજાર રૂપિયા ફંડ આપવામાં આવે છે, જે તમારી બચતમાં વધારો કરે છે. અને એના બેઝ ઉપર તમને પાછળથી સખી મંડળમાં આજીવિકા મેળવવા માટે સખી મંડળ તરફથી, બેંક તરફથી લોન આપવામાં આવે છે.
કોલ આવે, પોલીસ અધિકારીનો ફોટો મૂકીને કોલ આવે, તો આવા કોઈ કોલ રિસીવ કરવાના નથી. પછી હાલમાં સરકારશ્રીએ પોસ્કોનો સારામાં સારો કાયદો છે, જે બાળાઓને પર શોષણ છે, રેપ છે, આવું બધું માટે. તો હું એવું કહેવા માંગીશ કે આપણે જાગૃત થવાની જરૂર છે. પહેલાં તો નાના બાળકોને આપણે મોબાઈલ આપતા બંધ કરીએ, શિક્ષણને વધારે વ્યાપ વધે. અને સાહેબે જેમ કીધું, હેલ્પલાઇનના આધારે જે રક્ષણ પૂરું પાડવામાં આવે છે, પોલીસ તમારા માટે ચોવીસ કલાક કાર્યરત છે. ગમે ત્યારે કોઈ પણ કોઈ પણ સમયે તમે પોલીસ સ્ટેશન આવો અને તમારી કાંઈ પણ શારીરિક, માનસિક કે કોઈ પણ જાતની તકલીફ હોય તો અમને રૂબરૂ આવીને ગમે ત્યારે મળી શકો છો તમે. પણ હું એટલું કહીશ કે આટલી બધી બહેનો બેઠી છે, તો પહેલું દૂસરું ખાસ મારે કહેવાનું કે વ્યસનથી દૂર રહો. ઘરમાં કોઈ વ્યસન હોય તો એને સુધારવા માટે પ્રયત્ન કરો. ખાસ શિક્ષણને વધારે પડતો વ્યાપ.
નમસ્કાર, મારું નામ ઉષાબેન ઠાકોર છે. હું માતર તાલુકા મહિલા મોરચા પ્રમુખ છું.
દરેક ગામમાં આમ તો લગભગ મને બધા બધા ઓળખે જ છે. હું સાથે સાથે મહિલા કલ્યાણ કેન્દ્રમાં જોબ કરું છું એઝ અ સામાજિક કાર્યકર. હવે બધાને આમ તો અમુક યોજનાઓ વિશે ખ્યાલ જ છે, જેમ કે વાલી દીકરી છે, મહિલા સ્વાવલંબન યોજના છે, વિધવા સહાય છે. પણ જે વિધવા સહાય આર્થિક પુનર્લગ્ન યોજના જે છે એના વિશે લોકોને ખબર નથી. એમાં એવું હોય છે કે જે વિધવા બેન વિધવા સહાય લેતા હોય અને પછીથી એ લોકો બીજા કંઈક મેરેજ કરે છે, તો એના પાંચ મહિનાના અરસામાં એ લોકો નોંધાવે તો એમને પચાસ હજારની સહાય મળે છે. આ રીતની યોજના છે. તો જો તમે કોઈની આજુબાજુમાં જેમાં ત્રીસ હજાર સબસિડી મળે છે, આવી અનેક યોજનાઓ છે જેની આપણને ખ્યાલ નથી. તો આવી જે યોજનાઓનો લાભ લેવો હોય, માહિતી લેવી હોય તો તમે લોકો મારો સંપર્ક કરી શકો છો. તમે મને અહીંયા સાંભળી, મને બોલાવી, મારું સન્માન કર્યું તે બદલ આભાર.
ધન્યવાદ. અને હવે આ કાર્યક્રમના અંતમાં આપણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, તેઓ પોતે વકીલ પણ છે એટલે થોડા કાયદાઓ વિશે પણ જાણે છે, તો સાહેબને વિનંતી કરું કે આજના કાર્યક્રમમાં માર્ગદર્શન આપશે.
આજે ગુજરાત રાજ્ય આયોગ દ્વારા આયોજિત માતર તાલુકા ICDS દ્વારા આયોજન નારી સંમેલનનું જે આયોજન કરવામાં આવ્યું છે, પહેલાં તો માતર ICDS ના અધિકારીશ્રીને હું અભિનંદન.
કેમ કે ગામડાઓમાં અતિ અમુક જે અંતરિયાળ ગામડાઓમાં છે, જે મહિલાઓને આ યોજનાઓની માહિતી અમુક મહિલાઓને તો ખબર જ નહીં હોતી કે આ યોજનાઓ આપણા ચાલી રહી છે, કે આપણા મહિલાઓ વિશે આટલી સારી સારી યોજનાઓ ચાલી રહી છે, મહિલાઓ પર જે અત્યાચાર થાય છે તેની માટે મફત કાનૂની સેવાઓ આપવામાં આવી આવે છે, એ અમુક મહિલાઓને ખબર પણ નહીં હોતી. આજે જે મહિલાઓ આવી છે, દરેક ગામડેથી આવ્યા છે, એમને હું રિક્વેસ્ટ કરું છું કે તમે ઘરે જાઓ અને તમારા ફળિયામાં કોઈ આવી કોઈ તકલીફ હોય કે આવો કોઈ લાભ લેવા માટે જે મહિલાઓને જે નથી જાણતી તેને જાણકારી આપો અને દરેક મહિલાઓને આ જે આપણે નારી નારી અદાલત દ્વારા જે માહિતી આપવામાં આવી, હું તો કહું ઈચ્છું છું કે આવું કોઈના ઘરે બને નહીં, પણ જો કોઈ કદાચ કોઈ હોય એવી મહિલાઓ કે જે આ રીતે કાનૂની સેવા માંગતી હોય તો રીટાબેન છે તે ઘરે આવીને પણ માહિતી આપે છે. અમુકને તો અમુક એમનો નંબર પણ લઈ લેજો, જે ઘરે આવીને એમને સમજાવીને.
હવે રણજીતભાઈને વિનંતી કરીએ કે આભાર વિધિ કરશે. રણજીતભાઈ.
આજના નારી સંમેલનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા અધ્યક્ષ શ્રી પ્રમુખ તાલુકા પંચાયતના અમિતભાઈ, ન્યાય સમિતિના ચેરમેન શારદાબેન, નારી અદાલતમાંથી ઉપસ્થિત રહેલા રીટાબેન, મહિલા મોરચાના પ્રમુખ ઉષાબેન, પછી એકસો એક્યાસીમાંથી આવેલા ચંદ્રકાંતભાઈ, આરોગ્યમાંથી ઉપસ્થિત રહેલા બેનશ્રી, અમારા આઈસીડીએસના બાળ વિકાસ યોજના અધિકારી મેડમશ્રી રેણુબા તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા બહેનો, માતાઓ આજના પ્રસંગમાં ઉપસ્થિત રહીને અમારો કાર્યક્રમ સફળ બનાવ્યો તે બદલ હું ICDS શાખા તાલુકા પંચાયત વતી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
તો મિત્રો, માતર ખાતે નારી સંમેલન ICDS દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો. તાલુકા પંચાયત પ્રમુખ અમિતભાઈ હાજર રહ્યા હતા અને માતરના યુવા અગ્રણી ભગતભાઈ પણ હાજર હતા. મિત્રો, આ નારી સંમેલન માતરનો વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.